અને બીજું એક ખાસ કહેવાનું એ છે કે અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા લોકો એવા વિડીયા બનાવે છે કે અમને આ ડુંગળીના ભાવ છે એ ડુંગળી અમને બહુ મોંઘી લાગે છે, બરોબર? તો જેને ડુંગળી મોંઘી લાગતી હોય એને ડુંગળી નહીં ખાવાની. અને અમને જો કાજુ બદામ મોંઘા લાગે છે તો અમે ક્યાં કાજુ બદામ ખાઈએ છીએ? એટલે જેને કોઈને ડુંગળી મોંઘી લાગતી હોય એને ડુંગળી નહીં ખાવાની. બાકી આ ડુંગળી કેમ થાય છે એ ડુંગળીની અમને ખબર, બરાબર?
હાલો, કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે તમારું આ ચેનલમાં. ખેડૂત મિત્રો, જો તમે નવા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી કરી નવા વીડિયો તમને જોવા મળે. આજે ખેડૂત મિત્રો આપણે ડુંગળીના વિકાસ અને ડુંગળીને ગાંઠને કેવી રીતની જે મજબૂત કરવી એ વિશે એક માહિતી આપવાના છીએ. જો આ ડુંગળીની ગાંઠ છે, આ ડુંગળીને આ ટાઈપની વજનદાર અને વધારે વધારે ઉત્પાદન મળે તે વિશે માહિતી આપને આપશે એક ખેડૂત મિત્ર, જે દર વર્ષે દર વર્ષે દસથી પંદર વીઘાની ડુંગળી વાવે છે. તો આપણે એમની પાસે માહિતી લેશી. અને આ ટાઈપનું જે વાવેતર છે, આમાં એકદમ પારવું વાવેતર કરેલું છે. એકદમ ઘાટું વાવેતર કરીએ તો ગાંઠ નાની થાય. એટલા માટે તમે પણ ખેડૂત મિત્રો આમાં જોજો, અમે હમણાં તમને બતાવીશું ડુંગળીનો ઘેરો કે કઈ રીતનો આ વાવેલો છે, તો તમને માહિતી આપશે પૂરેપૂરી. અને વધારે વધારે વજન અને વધારે વધારે ઉત્પાદન મેળવવા માટે શું કરવું તે વિશેની માહિતી આપને ખેડૂત મિત્ર આપશે.
હાલો ખેડૂત મિત્રો, તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જોઈ લેજો. આપણે ડુંગળીનું વાવેતર કરવા માટે છે ને, વરસાદ થઈ જાય ને પેલો વાવણી લાયક વરસાદ થઈ જાય, વરસાદ પછી પંદર દી પછી ડુંગળીનું વાવેતર કરી દેવાનું, બરાબર. ડુંગળીનું વાવેતર ટાઈમસર થાય તો સારી ડુંગળી થાય. આ માલી ડુંગળી થઈ જાય. અમારો વરસાદ થઈ ગયો તે પછી ડુંગળી વાવી હતી, એક વરસાદ થઈ ગયો પછી, અને સાડા ચાર મહિના જેવી ઊભી જોઈ તો એનું ઉત્પાદન પૂરું આવે, મણિકા પૂરા નીકળે અને બસો મણની આસપાસ આ ડુંગળી થાય, બરાબર. આ એટલી ડુંગળી છે. મારા વરસની ડુંગળીનું વાવેતર હોય જ, બરાબર.
તો તો તમે દર વર્ષે ડુંગળીનું વાવેતર કરો છો, તો દર વર્ષે તમારું ઉત્પાદન કેટલું મળે છે ખેડૂત મિત્રને જરીક જણાવશો?
હા, દર વર્ષનું ઉત્પાદન છે ને બસો મણ નીકળે ડુંગળી, બરાબર. બસો મણની આસપાસ, બસો મણથી એટલું તો લગભગ કોઈ વરસ રહ્યું નથી. કોઈ એવું કોઈ રોગચાળો ના આવે એને હિસાબે કોઈ થોડા જાજી રહી હોય તો ભલે, બાકી તો રહે જ નહીં, બસો મણ તો થઈ જ જાય.
અને તમે વાવેતર તમે વાવેતર કેટલું પારવું કરો છો કે ઘાટું કરો છો?
ટાઈમસર વાવેતર થઈ જવું જોઈએ. હા, મેં પારવું વાવેતર હોય ને તો સારી ડુંગળી થાય છે આ માયલી, બરાબર. આપણે પછી બીજી વાળી છે ને ત્યાં એક ઘાટું વાવેતર કરેલું છે, એમાં થોડુંક માપે થાય એમ ગાંઠું ને ઉત્પાદનમાં ફેર પડે ને જેમ માપનું વાવેતર હોય ને પારવું, એમાં ગાંઠિયો સારો થાય, ઉત્પાદન સારું આવે અને ધાયરા મણિકા નીકળે એમ.
અને આને પાણી કેટલા કેટલા સમય પાણી પાવાનું, કેટલા પાણી તમે પાયા ડુંગળીને?
પાણી તો ડુંગળીને અમે દહક પાણી પાઈ દીધા હે, બરાબર. દસ બાર દીને ગાળે પાણી પાઈ. હા.
હાલો ખેડૂત મિત્રો, જે આપણે ઓલી ડુંગળી જોઈતી અને આ આપણી બીજી ડુંગળી છે, એ ડુંગળી પારવી છે અને આ ડુંગળી આપણી એકદમ તમે જોઈ શકો કે ઘાટી છે. જો પારવી ડુંગળી હોય ને તમારે તો ઉત્પાદન તમારે ઓછું થાય પણ ગાંઠિયા મોટા થાય. જો ઘાટી ડુંગળી હોય તો ઉત્પાદનમાં બહુ સારું રહે. આ ડુંગળી અમારી પંચગંગા જ છે. ઓલી પંચગંગા હતી ને આ એ પંચગંગા છે. એટલે જો કોઈ ખેડૂત મિત્રોને ડુંગળીના બિયારણમાં કોઈ ડિમાન્ડ હોય તો આ પંચગંગા ડુંગળી એકદમ સારામાં સારી ડુંગળી થાય છે. આ ડુંગળી તમે જોવો ને તો અમારી આ ડુંગળી બસો મણ ડુંગળી થશે, બરોબર. અને આ ડુંગળીનું એક બીજું માહિતી એ આપવાની છે કે ડુંગળી તમે આ વાવો નાસિક, તો આ ડુંગળીને તમારે દોઢ મહિના સુધીમાં ગમે એ ખાતર નાખવું હોય, ડીએપી છે, એસપી છે, એ ખાતર તમારે ડુંગળીને નાખી દેવાનું. પછી એમાં એકય ખાતર તમારે નાખવાના નહીં. બીજા જો તમે દોઢ મહિના પછી ખાતર નાખશો તો આ ડુંગળીના ગાંઠિયા બગડશે અને કલર છે એ બહુ ઝાંખો પડી જાય. એટલે તમારે દોઢ મહિના સુધીમાં ગમે એ ખાતર નાખવું હોય એ નાખી દેવાનું. અને દવામાં તો તમે જોવો તો અમારે આમાં પ્રોફેક્ટ સુપર અને સાપ પાવડર અને વિનાશક ઈર માટે આ ત્રણ જ દવા અમે આમાં છાંટી છે. દસ દીએ, આઠ દીએ, દસ દીએ દવા છાંટીએ અને આઠ દસ દિવસે પાણી પાઈએ છીએ. અને બીજું એક ખાસ કહેવાનું એ છે કે અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા લોકો એવા વિડીયા બનાવે છે કે અમને આ ડુંગળીના ભાવ છે એ ડુંગળી અમને બહુ મોંઘી લાગે છે, બરોબર. તો જેને ડુંગળી મોંઘી લાગતી હોય એને ડુંગળી નહીં ખાવાની. અને અમને જો કાજુ બદામ મોંઘા લાગે છે તો અમે ક્યાં કાજુ બદામ ખાઈએ છીએ? એટલે જેને કોઈને ડુંગળી મોંઘી લાગતી હોય એને ડુંગળી નહીં ખાવાની. બાકી આ ડુંગળી કેમ થાય છે એ ડુંગળીની અમને ખબર, બરાબર. અને આ ડુંગળી જોવો તો કાલ સવારે જ અમારે આ ડુંગળી ઉપાડવાની છે. અમારી ડુંગળી હાવ કમ્પ્લીટ અત્યારે તૈયાર છે, બરોબર. તો અત્યારે આવા વિડીયા બનાવે છે એને આ ખાસ કહેવાનું કે ભાઈ જો આ તમને મોંઘી લાગતી હોય તો તમે ખાવાનું બંધ કરી દો. બાકી આ ડુંગળી કેમ ખેડૂત કરે છે એ ખેડૂતને ખબર હોય. બાકી અત્યારે મજૂરી જોવો તો મજૂરી એટલી મોંઘી છે, છતાં પણ ખેડૂત મહેનત કરી અને ડુંગળી કરે છે. તો આ ડુંગળી તમે પંચગંગા વાવવાનો આગ્રહ રાખો, બરાબર. આ રૂડાભાઈ પણ દર વર્ષે ડુંગળી વાવે છે અને અરુણભાઈ અમારી ડુંગળી જોવા આવ્યા છે.
માહિતી લેવા આવ્યા છે.
જો અરુણભાઈ, આ ડુંગળી હોય ને તો આ ડુંગળીનું વાવેતર બહુ સારામાં સારું કહેવાય. જો આ કન્ડિશનમાં ડુંગળી હોય ને,
આ છાંટીને વાવેલી છે ડુંગળી, ટ્રેક્ટર થી અમુક વાવે, ટ્રેક્ટર થી હાલે.
અને આપણે આ છાંટી
આ છાંટીને વાવેલી છે આજથી પેલા.
છાટીને વાવે, છાટીને એમાં અને ટ્રેક્ટરમાં આમ ફેર કેટલો રહે છે?
હા, ફેર હારો રે જો છાંટીને વાવે. ટ્રેક્ટર થી વાવવામાં શું થાય કે ઊંડા શીશરું ગયું હોય વાવેતર તો એ સારું જ થાય ટ્રેક્ટર થી, પણ છાંટીને વાવવામાં સારામાં સારું છે એમ.
છાટીને વાવવાથી એક એક દાણો ઉગી જાય.
હા, દાણે દાણો ઉગી જાય એમ.
હમ અને ઉત્પાદન પણ એક સરખું મળે ને વાવેતરમાં પાણી પણ એક બે પાણમાં સીધી ઉગી જાય ને છાંટેલી હોય તો.
હા, ઉત્પાદન સારામાં સારું જો. હા હા હા, બે પાણમાં આરામથી ઉગી જાય. અને અમે આ વરોવરે વાવી જ છીએ. હું તો ટ્રેક્ટરથી વાવું ને છાંટીને વાવી એમ.
તો તમે ટ્રેક્ટરથી વાવેલું અને જે છા- છાંટણી કરીને વાવેલું એમાં તમે કાંઈ ફેરફાર ઉત્પાદનમાં કોઈ જાતનો?
હા, ફેરફાર તો પડે ઉત્પાદનમાં. તો છાંટેલું વાવેતર છે ને સારું થાય, આમ નોખો નોખો દાણો થાય. ટ્રેક્ટરથી શું છે કે વાવવામાં જો પાટલી વાવી તો તો વાંધો નહીં, બાકી દાતાથી તો બેતું થવાની શક્યતા વધારે છે.
એકારે ઘેરો હજી પડી જાય આની અંદર, તો છાંટણીથી તમે વાવો તો છૂટછૂટો દાણો પડે આવી રીતના આમ વાવીને વાવો તો.
હા હા, છૂટ છૂટ. આમાં આમાં જોઈ લે, આ છાંટીને વાવેલું છે, આમાં બેતું નથી,
અને આ છાંટીને વાવો તો આમાં એક બે ડુંગળી પણ ખૂબ સારી છે, એટલે છાંટણી વધારે સારી ને.
બેતું નથી. હા, છાંટણી વધારે સારી. હું બેતું ન થાય, આમ દાણો છૂટો પડી જાય છાંટ.
ખેડૂત મિત્રોને આ ડુંગળી વાવવી હોય ને તો છાટણી વાવવાનો આગ્રહ વધારે રાખવો અરુણભાઈ,
હા,
તો બરાબર છે.
બરાબર? તો
છાંટણી વાવે તો વધારે ઉત્પાદન મળે છે.
વધારે ઉત્પાદન છાટણીમાં જ થાય છે, બરોબર? ટ્રેક્ટરના ટોરને હિસાબી ને તમારે ડુંગળીમાં જણતારમાં ન મજા આવે.
કોઈ will will વિલની વાહને હાયરું ઓછી ઉગે ને એવું થાય.
તમને જો સારામાં સારી ડુંગળી છે ને છાંટીને વાવવાની મજા આવે.
ના, ડુંગળી એક એકદમ ગાંઠાની મજબૂત છે અને વજનદાર છે. તો આમાં ઉત્પાદન પણ બસો મણની આસપાસ તો અંદાજ છે જ ને તમને?
હમ
બસો મણ, બસો મણ તો થઈ જ જશે આમાં.
હા, બસો મણ ફાઈનલ થયું છે.
વધારે ઉત્પાદન મળે તો જ ખેડૂત મિત્રો અત્યારે લાભ થાય એમ છે. નકર આ અત્યારે
બાકી તો
અત્યારે મોંઘવારીની અંદર
મોંઘવારીની મોંઘવારીના સમયમાં કોઈ ભેગું થાય એમ નથી કાંઈ.
મોંઘું, પછી અમુક અમુક ને ડુંગળી આ મોંઘી લાગવા માંડી હવે.
ડુંગળી મોંઘી લાગે પણ ડુંગળી કંઈ કરવી સહેલી તો નથી.
હા
ડુંગળીમાં ઘણી બધી મહેનત માગે છે ત્યારે ડુંગળી તૈયાર થાય છે.
આ અરુણભાઈ અમારે ત્યાં અવારનવાર ડુંગળી જોવા આવે, એને ખબર છે અમે આ ડુંગળીમાં કેટલો ખર્ચો કર્યો છે, કઈ આ ડુંગળી થઈ છે, બરાબર?
હા, જોઈ લે, આ ગોળ ગાંઠ હાઈ ક્લાસ, બરાબર. અમુક ગાંઠું થાય એવડી, પણ એ ગાંઠ કેવી થાય, અહીં માથે ઓલું થઈ જાય આમ. અને આ જો સ્પેશિયલ આમ આમ કાયદેસર ગોળ જ થઈ જાય.
જો ખેડૂત મિત્રો તમને આ પંચગંગા ડુંગળીનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો.
શેર કરો.
અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો.